રામ મંદિર મુદ્દે રિવાબા અને નયનાબા આમને સામને આવી ગયા છે, તે અંગેની ચર્ચા સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાએ જનસેવા કેન્દ્રની શરૂઆત કરી હતી, જેમાં એમને પત્રકારો દ્વારા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોંગ્રેસના આમંત્રણ અસ્વીકાર કરવા બદલ પૂછાયેલા પ્રશ્નમાં તેમણે જણાવ્યું હતું કે રામના નામ પર રાજનીતિ ન કરવી જોઈએ. 500 વર્ષ બાદ જ્યારે પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અયોધ્યા બિરાજમાન થવા જઈ રહ્યા હોય ત્યારે આપણે રાજનીતિ ન કરવી જોઈએ તેવું નિવેદન આપ્યું હતું. બીજી તરફ આ નિવેદનથી તેમના નણંદ નયનાબા જાડેજા, કે જેઓ કોંગ્રેસ પક્ષમાં હોવાથી તેમને વળતો રોકડો જવાબ નામ લીધા વગર માર્મિક કટાક્ષ કરીને ચોપડાવી દીધો હતો. તેમણે કહ્યું કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારા પાસેથી શીખવાની જરૂર નથી. તમે છોટા કાશીમાં રહો છો તો પણ તમારામાં સંસ્કાર નથી. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મંદિરનું સંપૂર્ણ નિર્માણ થઈ ગયા બાદ જ જઈ શકે છે. નવી પાર્લામેન્ટનું ઉદાહરણ ટાંકતા તેમણે સવાલ કર્યો કે શું પાર્લામેન્ટ પૂરેપૂરી તૈયાર નહોતી થઈ તો તમે પણ શું તમે તેને શરૂ કરી દીધી હતી? નણંદ ભોજાઈની આ તીખી નોકઝોક ફરી એક વખત social media talk of the town મુદ્દો બન્યો છે. જો કે આ પ્રકારની નોકઝોક ભૂતકાળમાં પણ અનેક વખત થઈ ચૂકી છે. રીવાબા ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના પત્ની છે તો નયનાબા રવિન્દ્રના મોટા બહેન છે અને વખત થયેલી આ પારિવારિક લડાઈઓ જાહેરમાં આવી હોય તેવા અનેક બનાવો સામે આવ્યા છે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.